દીપક, અરે મારા ભાઈ, અરે તારું મૂડ ઓફ લાગે છે. અરે તારી હારું હું મારી રિક્ષાનો ધંધો બગાડીને આવ્યો તને મળવા યાર. શું થયું?
કઈ નહીં યાર, ટેન્શન છે યાર.
ટેન્શન? અને દીપક બારિયાને હાનું ટેન્શન? બધું તો છે તારી જિંદગીમાં, ખાવું પીવું મોજ મસ્તી બધું તો છે.
ખાવા પીવાનું ટેન્શન નથી યાર.
તો
અલ્યા ટેન્શન એ વાતનું છે, પેલી જોડે મારું સેટિંગ નથી થતું યાર.
એ સેટિંગ સેટિંગ હું કરે મારા ભાઈ? તું કહેતા આખી રિક્ષા બદલાવું સેટિંગની, બોલ.
કઈ સેટિંગના લાફા ટેકા નથી લાવના, તું રિક્ષા પર લાવે.
એ બી છે. અરે તારો ભાઈ બેઠો ને તું ખાલી બોલ, તારે કી સેટિંગ જોડે સેટિંગ કરવાનું છે મને ખાલી કે.
પેલી સ્ટેશને રોજ આવે છે, બસ સ્ટેન્ડે, ખબર?
Bus stand
પેલી ગોરી ગોરી ગોળ ગોળ મુડાની.
ઝોલો બગલ ઠેલો અટકાવીને જાય એ એવું કરી દે ને.
હા હા એ. અરે કરવાની વાત નથી, તું ખાલી એનો નંબર લઈ આવ, નંબર. બીજું બધું આપણે દીપક જ જોઈ લેશે.
તો નંબર તો લઈ આવું ભાઈ, પણ છે ને થોડું યાર પ્રોબ્લેમ છે એમ.
હા લઈ આવ. હું પ્રોબ્લેમ?
આ રિક્ષા મારો ધંધો બગડે બરાબર, તો સમજ ને.
હા હા તો આલિયા તને કેટલા જોઈએ બોલ? 200?
હા
અરે 500 આલ્યા, ચાલ તું નંબર એકવાર લઈ આવે એનો.
500 તો ચાલ તારું કોમ થઈ ગયું હે.
હા હા
નંબર તો હું ઓમ જુ ને ઓમ લઈને આવું. પૈસા ને તારા બાઈકની ચાવી હાલ.
હા, બાઇક બી લઈને જા, લે પૈસા બી આલું, લે લે 500 રૂપિયા.
એટલે મારી રિક્ષામાં ગેસ નથી એમ.
જા, હું અહીં ઊભો છું, આવ ફટાફટ જા.
હા હા, પણ કઈ જવાનું?
સ્ટેશને સ્ટેશને જા, હમણાં બસનો આવવાનો ટાઈમ છે એનો.
બસ આવવાનો ટાઈમ છે.
હા જા જા.
હારું, પણ હું મારી રિક્ષા કોઈ દાડો હું નથી મળતો, અંદર છે ને બુફર છે, લોકો ચોરી ઘણા જાય, એટલે તું ધ્યાન રાખજે. હા
હા હા જા, કોઈ વાંધો નહીં, ધ્યાન રાખું છું, જા.
ભાઈ, હું તો તાર પાસે બુફર લે પાછો નંબર, હું એનો મોબાઈલ વેન લાવું, લઈ આવું.
હા હા, નંબર લઈને આવજો. હા જા, હા જા જા.
ઓહો દીપકભાઈ, કઈ યાર રિક્ષાવાળો કઈ યાર રિક્ષા મેલીને ધંધો હંધો કરવાનો છોડીને કઈ
હા ભાઈ, એ જેલો છે, એ મારા કોમથી જેલો છે થોડો.
એવું મને તને શું થયું? મોડું ઉતરેલું લાગે તારું, તારું મૂડ ઓફ શું થયું પણ એમ?
કઈ નથી થયું યાર, કઈ નહીં.
ના ના, તું બોલ, શું થયું બોલ.
આ જેકી જેલો છે, એ આવે ત્યારે ખબર પડે મારી નૈયા ડૂબવાની છે કે તરવાની છે એમ.
એટલે શું નંદી જો ત્યાર?
નંદીએ નથી જો યાર, મારા કોમથી જેલો છે. તું બે હૈયો આવે ત્યાર પછી કૂતર.
હા તો બે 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 પછી જોવું નૈયા કો ડુબાડવા જો ને તારવા જો. એટલે માટલા મારવાથી જો ને.
ના યાર નથી જો, મારા કોમથી જેલો છે.
અરે યાર દીપકભાઈ, મારે એટલું બધું દેવું થઈ ગયું છે ને, જેકીના પૈસા નહીં હલાતા બોલ. જેકીના અરે હું આટલી ઇમ્પોર્ટન્ટ વાત કરું તું છે તને મોબાઈલમાં ઘૂસ્યો ગેમ રમે.
શું કરું યાર, ટાઈમપાસ માટે કંઈક તો કરવું પડે ને.
અરે તારે ટાઈમ પાસ જ કરવો છે તો કોઈક સારી એપ્લિકેશનની અંદર કર, જેના થકી તને ગેમ રમીને ઇનામ પણ મળે.
એવી કોઈ એપ્લિકેશન છે ખરી?
હા છે ને ભાઈ, આપણે ઇન્ડિયાની પોતાની ગેમ zupee Ludo. આની અંદર તું 10 મિનિટ નાના નાનાની ગેમ રમીને લાખોનું ઇનામ મેળવી શકે.
હે?
હા, જો તને રમીને બતાવું.
હા હા.
અને આમાં ગેમો આ છે ને એક સ્કિલ બેઝ ગેમ છે. આની અંદર લૂડો, સ્નેક્સ અને લીડર્સ જેવી ગેમ જો તને રમીને બતાવું. આ જો હું 50,000 જીતી ગયો.
પણ એમ કહું, આ જીતેલી રકમ વિડ્રો કેવી રીતે કરવી?
અરે ભાઈ, આની અંદર ઇન્સ્ટન્ટ વિડ્રોલ છે, તું તારી કોઈ પણ યુપીઆઈ આઈડીની અંદર ટ્રાન્સફર કરી શકે.
પણ આ ગેમ સેફ છે ખરી?
અરે ભાઈ, 100% સેફ છે અને સિક્યોર પણ છે ને. એટલું નહીં, તને ટીડીએસ ને જીએસટીનો જે ચાર્જ લાગે ને એ તને પાછો કેશબેકમાં મળી જાય.
હે?
હા, આનું ડિપોઝિટ 10 રૂપિયા અને તું કોઈ પણ ગેમ 1 રૂપિયાથી ચાલુ કરી શકે ભાઈ.
આનું ડિપોઝિટ કેટલું? 1 રૂપિયાથી?
હા, અને એટલું નહીં, 7 કરોડ પ્લસ આની અંદર રિયલ પ્લેયર્સ છે, જેની સાથે તું ડિફરન્ટ ટાઈપની ગેમ રમી શકે મારા ભાઈ.
ડાઉનલોડ કરું તો કરું ક્યાંથી?
અરે ભાઈ, zupee.com પર જઈને ડાઉનલોડ કરીને, હા, ડિસ્ક્રિપ્શનમાં મારું કૂપન કોડ આપેલો છે, એને યુઝ કરીશ તો તને 10 રૂપિયા બોનસ મળશે. અત્યારે ડાઉનલોડ કર કર.
હા હા, હમણાં જ કરું.
હા, તું કે ને તો નવરા છે, હું ગીત ગાઉં, બોલ.
તું શાંતિ રાખ ભાઈ, ગીત જ નથી ગામ.
ઓ આવી જો,
હું આવલો આવી જાઉં.
આવી જો. હા, માટલા માર લાવ્યો કે ના?
માટલો કોણ મારું? લા જેકી, લાવ લાવ, ફટાફટ લાવ. અરે પૈસા તું રાખ, નંબર હાલ મને નંબર.
તું પૈસા રાખ યાર, લે રાખ, તું રાખ પૈસા ને તાર બાઇકની ચાવી હતી રાખ લે.
એટલે
તું બાઇક પૈસા ચાવી બધું
પણ થયું હું?
હા જા જા.
એ ભાઈ, શું થયું તારે? હે, એ ઘણી ચારના ફોફા માર માર કરે છે, શું છે તારે? શું પ્રોબ્લેમ છે?
એટલે મેડમ છોરી તો ઘણી જોઈ મેં, પણ તમારી જેવી નહીં એમ.
છોરી હોળી ભાડી નથી ભાડી તે? એટલે મારા જેવી નહીં એટલે અડા જતો રે લુખાની તો એક સંપલ ગાડી મારે હાડા.
ના ના ના, તમે ઘણા ગરમ થઈ જા, મારી બુનકું તને પગે પડો મેડમ. મેડમ
શું બેન કીધું એટલે ઊભી રહી? ચાલ બોલ, શું છે?
એમ નહીં, તમે હમણાં તમે જે બી કર્યું હોય કોઈને વાત નહીં કરતા એમ.
હા નીકુ, ચાલ જા. તે મને બેન કીધી છે ને એટલા માટે હવે કશું નહીં કહું.
એટલે મારી ઇજ્જતનો સવાલ. હા
તું રાગે રાગે જતો રહે, નહીં કે મારા ગુસ્સો છે ને તારું ટકલું બી ફોડી નાખે છે હમણે.
પણ બેન કોઈને આ વાત કરશું, મારી ગમે ઘણી ઇજ્જત, મારે રિક્ષા ચલાવવાની એમ.
તું નીકળ, તું નીકળ, મારી આંખો આગળથી નીકળ જા.
બેન હું તો મસ્તી કરતો રહો, બેન બી ગઈ, બેન બાઈ ગઈ.
તું જા ને, તું જા અહીંથી નીકળ, ચાલ જા ને અહીંથી, ફટાફટ નીકળ અહીંથી.
હારો બેન કોઈ કહેતા નહીં હો. મારી ઇજ્જત.
જતો રહે, જા અહીંથી, જતો રહે, નીકળ નીકળ. આવતો નહીં, નીકળ તો ફોડી નાખે.
ઓલ્યા ઓ જેકી, હું વિચારે
હું થયું, હું થયું?
કઈ નહીં, મારે કોમ છે, મારે એ બધું છોડ ને, મારે વર્દીવાળાને ફોન આવે, હું જોઈ લે, મારે જવાનું છે.
આયા હું કરવા મોકલે મન તો કે.
એટલે તારથી નહીં સેટિંગ થયું મારું.
તું ઓને મોકલ, તું ઓને મોકલ. હા તું હા હા, એ તારા ભાઈને જ મોકલ.
અરે ઓનથી હું મને મન કે તારો ભાઈ હમણાં જો છું જો છું રે જા.
હા
અરે ભાઈબંધી નામે કલંક છે તું. ભાગ
એટલે હું તું મને તું જા.
ભાગ આવતી.
અરે આ કોણ આવી ગયો?
એ છોડને યાર, જવા દે ને તું.
અને હની વાત કરતો એટલે કે એનથી તે કીધું કે એનથી નહીં થાય, નહીં થાય એમ.
તે નહીં જ થાય ને તારથી થશે
પણ કરવાનું હું, તારો ભાઈ બેઠો, તું ખાલી બોલ, ગમે તે કર દઉં, બોલ.
સેટિંગ કરવાનું તું.
કઈ
પેલી બસ સ્ટેન્ડ આવે છે રોજ બેહવા, જૂને બસ સ્ટેન્ડે.
You bus stand?
હા, આપણું જૂનું બસ સ્ટેન્ડ યાર.
હા યાદ આવ્યું, યાદ આવ્યું.
તે હા,
જીન્સ પહેરીને ક્યારેક શર્ટ પહેરીને એમાં આવે છે, જોરદાર હો બાપુ, મસ્ત છે.
એ ભાઈ ખોટી નજર નહીં હો, તારા ભાઈની નજર છે એની પર.
કેમ એવું એમ ને? અચ્છા, ભાઈ ભાઈનો મામલો છે. હા એ છોડ બધું, તારું કોમ બોલે એનું કરી નાખું.
હા હા, એ જ કોમ છે.
એનું શું કોમ છે તારે?
ખાલી તારે એનો નંબર લાવવાનો છે.
હા તો એમે હું નાવ નંબર લઈ આવીએ, લઈ જાઉં ને.
તું લઈ આવે? હા તો લઈ આવ.
હા બાબા, પણ હું છે ને બેરોજગાર માણસ, બરોબર?
હું હા,
નંબર તો તને એમ નંબર હું આખી ઉઠાવી લાવું તું કે. એટલે હા એટલે મોબાઈલ લઈ આવું.
આખી આખી નથી લાવવાની, આખી નથી લાવવાની. મોબાઈલ બી નથી લાવવાનો.
હા નંબર લઈ આવું, પણ ટૂંકમાં પૈસા થાય.
આ નંબર લાવવાનો છે આપણે. પૈસા કેટલા બોલ, કેટલા બોલ આલું બોલ બોલ.
એમ તો હું વધારે લઉં, પણ તારી કન 500 લી હે.
500? અરે 500 ના 1000 આલું તને. લે લે લે, બીજી નોટ લે, વાપર 1000.
વાહ 1000.
અને મોબાઈલ ને આપણે નંબર લાવ, ખાલી નંબર, બીજું બધું આપણે હેન્ડલિંગ કરી લઈશું.
તું કે મોબાઈલ લઈ આવું, મોબાઈલ લઈ આવું એવું એમ ને?
હા
અરે આટલું જ એકીથી નહીં હું કરી દઉં, લાવ.
હા, તું મારો ભાઈ તેર છે.
હા કર દઉં ને પાછું.
નંબર લઈને આ, બીજા 500 વાપરવા લે.
જુઓ, પણ પાછું તને એમ નહીં થાય તારી કંથી નંબર લાવવાના 500 લીધા.
ના,
500 એટલા લીધા કેમ કે હું બેરોજગાર, કંઈક ધંધો કરવું પડે.
હા તું નંબર લે આવે તું 500 તને વધના લે વાપરવા.
1500.
હા 1500.
હા ઉતર તું ખાલી યાર, આમ જો ને એમ આવ્યો તારો નંબર લઈને આવું હમણાં, બરોબર?
હા જા, નંબર લઈને આવું. અહીંયા જ ઊભો છું, અહીંયા જ.
હા અહીં જ ઉભો રહે. અને આ ગાડી નહીં લીજો, અમે પેટ્રોલ નહીં, મેં તારી આવે.
હા તો લે લે લે, લીંજા જા જા.
હા હેલો મેમ, કેમ છો?
મજામાં, પણ તમે કોણ? ઓળખાણ ના પડી.
હા એટલે તમે મને નહીં ઓળખો, કેમ કે હું ત્યાંથી જતો હતો ને, મેં તમને અહીંયા સ્ટેશન પર જોયા.
હા, તો શું થયું?
હા એટલે અત્યારે હું છે ને એમ સારી સારી છોકરીઓ ને એમના ફોર્મ,
સારી સારી મતલબ શું કહેવા માંગો છો?
એટલે એવું કહેજો જે તમારા જેવી બહેનો હોય ને, યુવા છોકરીઓ, બરાબર?
હા, બરાબર. હમ
તો હું ત્યાંથી જતો તો મેં તમને જોયા એટલે આવ્યો, કેમ કે જે ભણતર ગણતર કરતી હોય ને એમના માટે લાભદાયક કામ છે કે જે તમે એવું ફોર્મ રજીસ્ટર કરવાનું તો કંઈક અમુક સરકારી કંઈક કામ આવે ને તો તમને મળે.
હમ બરાબર. શું?
એવું છે એમ?
હા, ફાયદા ફાયદા થાય, બહેનો માટે સારી યોજના છે. તો મેં કીધું આપણે કોઈક બહેનનું ભલું થતું હોય, બરાબર છે, તમે મારા બેન જેવા, બરાબર.
બરાબર બરાબર.
હા, અને કદાચ પહેલી વાર મળ્યો તો તમે મને ના ઓળખો, એટલે મેં ઓળખાણ આપી કે આ કેવું કે નંબર રજીસ્ટર કરવાનો આવે, એવું કંઈક સરકારી કંઈક જોરદાર કામ હોય ને કે કંઈક પૈસા મળવાના હોય, લાભ થવાનો હોય તો તમને લાભ થાય.
હા હા. ઓકે. અચ્છા. એવું એમ?
હા, અને દેશની ગામની બહેનોને લાભ થતો હોય તો પછી એટલે મેં કીધું આ બહેનનું ફોર્મ ભરી દઈએ આપણે, બહેનોનો વિકાસ થતો હોય, બરાબર છે, તો આવું કામ કરવામાં મેં કીધું શેની શરમ.
બરાબર.
એટલે તમને આવ્યો અને તમને, હા, તો તમે તમારો નંબર આપીને રજીસ્ટર કરાવી શકો છો.
હા હા, એ તો છે. નંબર જોઈશે એના માટે નંબર?
હા હા, નંબર જોઈશ.
ભાઈ, નંબર તો આપવો પડે, હમણાં જે બધા ઇસ્યુ પ્રોબ્લેમ.
હા હા હા, બરાબર બરાબર. આ પોઈન્ટની વાત કરી તમે, કેમ કે આજકાલ બહુ ફ્રોડ થાય, બરાબર, તમારી જોડે ફ્રોડ થાય એટલે નંબર કોઈ બી છોકરી એવી રીતે નહીં આપે. પણ જો તમને વિશ્વાસ હોય ને મારી પર તો જ તમારે તમારો નંબર આપવાનો છે.
હા.
બાકી હું તો સારો જ છું ને, એટલે ટૂંકમાં તમને મારી પર વિશ્વાસ હોય, તમારું કંઈક લાભ જોતા હોય તો તમે તમારો નંબર આપી શકો.
ના ભાઈ, તમે એમ તો સારા લાગો છો, એવા નથી, બરાબર.
બાકી મેં તમને જોયો એટલે આવ્યો, બાકી હું બીજી છોકરીઓનું બી કરવા જઈ જ રહ્યો છું બેન, બરાબર.
ઓકે, વાંધો નહીં.
અને બેનથી બોલ્યું એટલે તમે સમજી શકો છો, બરાબર.
બરાબર બરાબર.
તો તમારો નંબર આપો, હું રજીસ્ટર કરી દઉં. હમ
ઓકે, લખી લો. 98 98 27 99.
હમ હા
વધારે બોલી તો પેલા વિડીયો વાળા મને ફોન કરશે.
હા, એ બી સાચી વાત હે.
ઓકે.
ઓકે, thank you ma'am, તમારું થઈ ગયું છે બેન, બરાબર.
હા હા, વાંધો નહીં ભાઈ, વાંધો નહીં, આભાર તમારો, વાંધો નહીં.
હા, બસ આવે છે.
હવે મારી બસ આવે છે, લેટ થાય છે એટલા માટે.
ઓકે, ને કંઈ પણ હશે તમને ફોન મેસેજ આવી જશે, બરાબર.
હા હા, વાંધો નહીં ને.
અને આભાર, ફરી એકવાર આભાર કે તમે તમારો નંબર આલ્યો અજાણ્યા વ્યક્તિને, પણ તમને જોઈએ એટલે.
ઓકે, વાંધો નહીં, ચાલો. ઓકે ઓકે, વાંધો નહીં, વાંધો નહીં.
હા, અને ફોન આવશે કે મેસેજ આવશે, તમને લાભ થશે.
હા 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 હા, વાંધો નહીં. Okay okay.
Take care, ધ્યાન રાખજો. હા હા, એમ નંબર લે ભાઈ, આવડે તો ને.
હા હા, આવજો.
લે તારો ભાઈ એવું જો ને એવું આવી ગયો છે ને.
હે, નંબર લાવ્યો?
અરે લી આવ્યો, અમે કઈ મોટી ધાડ મારો ને, લે લાખ નંબર 98 7 99, પછી આગળનું જોઈ લે.
હા હા, પણ હું કેમ વિશ્વાસ કરું કે આ નંબર એનો છે?
તને વિશ્વાસ કઈ રીતે લાડુ કે આ નંબર એનો છે? તો હું લાવ્યો એ જ મોટી વાત છે એમ સમજ.
પણ મને કઈ રીતે ખબર પડે કે એનો જ નંબર છે એમ?
તું કે ખાવું માતાના તારા હમ ખાવું, માતાના હમ ખાવું, સોગન ખાવું, દીવા ઉસકું યાર.
ના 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 ભાઈ, હા તો બરાબર.
પછી વાત વિશ્વાસ ને છે દીપકભાઈ યાર યાર.
ના, વિશ્વાસ છે, વિશ્વાસ છે. હા બરાબર છે.
હા ને તું તેમ કહેતો કે નંબર લઈ બીજા 500 આલે.
હા તો હાલવાનો હાલવાના હાલો ને તને.
હાલો ને હલાવ પાછું તને એમ નહીં થાય, આ તો તે કીધેલું નંબર લાવે બીજા 500 આલે એટલે મોંઘું.
ના, અરે લે, ખુશીથી 500 આલું લે.
હા જો ધંધો કરતા આવડે છે, ફટલો 1500ની રોકડી મારી દીધી ને.
હા હા, હવે તારો ભાઈ લવ મેં પડશે હો બાકી.
હા તું લવ મેં પડ, દરિયા પડ, સમુદ્ર મેં પડ, પ્રેમ મેં પડ, મારે કોઈ લેવા દે નહીં, મારે મોડું થાય એમ ગળેથી મળે જોઈ એમ.
હે, એ આ તાર ગાડી છે ને?
હા હા મારી છે.
હા હા, પ્રેમ લીલા કરીશ.
હા હવે પ્રેમ લીલા કરો. હા હા, અને આવું કઈ હોય રોકડીનું તો મને કી દેવાનું.
હા બિલકુલ બિલકુલ, કંઈક જવાનું થાય તોય તને કેવું,
હા હા, એટલે પણ રોકડી લેવો. હા હા,
પૈસાનું ટેન્શન નહીં લે. હવે આપણે બાપુ લવ મેં પડવાના છે.
તું સમુદ્ર મેં પડ, તું દરિયામાં પડી જા.
ઓ બાપા, દિલ તો ગાર્ડન ગાર્ડન થઈ ગયું ને બગીચો હગીચો બધું થઈ ગયું. હવે તો પ્રેમ થઈ જ જવાનો છે મને. હું કરું, ફોન કરું? ના ના, રહેવા દે, હમણાં નથી કરતો, કર લેવા દે ને. કરું યાર, ફોન કરું કે નહીં? કે વિચારવામાં વર્ષો જશે ને મનની વાતો મનમાં રહેશે. ઠોક ફોન દીપક, ફોન ઠોક. હલો.
હેલો.
ડાર્લિંગ.
હા, કોણ?
હમણે પેલો નંબર નહીં લીધો તાર જોડેથી, એ બોલું.
મારા હાહરા, હે બેન બેન કરીને સ્કીમ સ્કીમ કરીને યોજના છે, લાભ મળશે એમ કરીને તું નંબર લઈ ગયો. હે તો ઉલ્લુ બનાવી બનાવી નંબર લઈ જાવ, પાછા ફોન કરો.
હલો હલો હલો, અવાજ કટારો તમારો, અવાજ કટારો. હલો હલો,
હવે આવી આવી છોરીઓ પટાવીને તમે નવી સ્કીમ ચાલુ કરી, આવા ધંધા ચાલુ કર્યા, આવી રીતના છોરીઓ પટાવવાનું ચાલુ કરી, ખબર નહીં પડતી?
હા હા હા, અવાજ કટારો તમારો, અવાજ અવાજ.
તને તો હાર હાર લોકેશન કાઢીને તારી પર કેસ કરું છું, બરાબર? એટલું યાદ રાખજે. હા,
કેસીસ ની ઓલરેડી બે ચાર કેસ થઈ ગયેલા છે. ના ના ના, હું ફોન મેલું, હાથ જોડું તમને, ફોન મેં હાથ જોડું.
ફોન નહીં મૂકતો, ફોન નહીં મૂકતો, ને કે તારી આઈ જ બનશે આજ. હે, ફોન મેં લીધો, બચી જો ને તો આજ તો મારા હાથે જતો જ.